નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ખડી સાકર મંદિરમાં દાન કરવી જોઈએ અને સફેદ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ નહીં કરતા અને ભોજનની થાળીમાં અન્ન એઠું નહીં રાખતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડા કંદમૂળ મંદિરમાં દાન કરવા જોઈએ. જો કુંડળીમાં rahu ખરાબ હોય તો આજે તમે મૂળો પણ દાન કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ આપવી નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માતા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને પર્સમાં એક ચાંદીનો ટુકડો રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં મની પ્લાન્ટ જેવો છોડ લાવીને રાખવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ માતાના મંદિરે જઈ અને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ અને થોડું ઘી દીવા માટે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના અગત્યના દસ્તાવેજો કે કામના કાગળો સંભાળીને મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીને ધોકો નહીં આપતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે લીમડાના ઝાડને પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો કરવા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ શુક્રની વસ્તુઓ દાન કરવી જોઈએ અને એમાં જો તમે કરી શકો તો કાંસાની વાડકીમાં ખડી સાકર, ઘી અથવા દહીં ભરીને દાન કરો તો આજે એનું ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે જે ઘરડી સ્ત્રીઓ તમારા કુટુંબમાં તમારી સાથે જોડાયેલી છે એના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન દીકરીઓને નારાજ નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે માં લક્ષ્મીના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનો ખોરાક નહીં ખાતા, એમાં પણ તળેલી વસ્તુઓ ખાવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે નોકરીના સ્થળ પર સમયસર હાજર થવું ખૂબ જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ, એને પૈસા આપવા જોઈએ. શું નથી કરવાનું? પારકી પંચાત કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.